પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ અને અમારી ચેનલ પર હું રમેશ તથા રોથ આપ સર્વનું હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આવકાર કરીએ છીએ. વિશેષ જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. ચલો, આ સમય જે આપણને મળ્યો છે પિતા બાપના જીવંત વચનો વાંચવાને માટે, તેના માટે ચલો આપણે પિતા બાપની સમક્ષ જઈએ, એક ટૂંકી પ્રાર્થના કરીશું અને પછી તેમના વચનોમાં જઈશું. આકાશ નિવાસી અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા અને એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો. આ દિવસને આશીર્વાદિત કરો બાપ, અને આ દિવસને માટે જોઈતા સગળાવાળા તમારા ભંડારમાંથી પૂરા પાડો. વિશેષ આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરજો બાપ. આ વચનોનો બહોળો પહોળો પ્રચાર પ્રસાર થાય તેને માટે પણ તમારી કૃપા થવા દેજો. આ વચનો જેઓ સાંભળે છે એવા સઘળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળી તેને માન્ય કરજો પિતા.
આમીન.
આમીન. નહેમ્યાનું પુસ્તક અને તેનો 11મો અધ્યાય. કોણ કોણ યરૂશાલેમમાં વસ્યું તેની યાદી. લોકોના સરદારો યરૂશાલેમમાં વસ્યા. બાકીના લોકોએ પણ એ માટે ચિઠ્ઠીઓ નાખી કે દર દસમાંથી એક માણસ પવિત્ર નગર યરૂશાલેમમાં વસવા માટે જાય અને બાકીના 9 બીજા નગરોમાં રહે. જેઓ યરૂશાલેમમાં રહેવા માટે રાજી ખુશીથી આગળ પડ્યા તે સર્વ માણસોને લોકોએ ધન્યવાદ આપ્યો. પ્રાંતના જે આગેવાનો યરૂશાલેમમાં વસ્યા તેઓ આ છે. પણ ઇઝરાયેલીઓ, યાજકો, લેવીઓ, નથીનીમ તથા સુલેમાનના સેવકોના પુત્રો યહૂદિયાના નગરોમાં પોતપોતાના વતનોમાં રહ્યા. યરૂશાલેમમાં યહૂદાના પુત્રોમાંના તથા બિન્યામીનના પુત્રોમાંના કેટલાએક વસ્યા.
યહૂદાના પુત્રોમાંના પેરેસના પુત્રોમાંના મહલાલેલના પુત્ર શફાટ્યાના પુત્ર અમાર્યાના પુત્ર જખાર્યાના પુત્ર ઉઝ્ઝિયાનો પુત્ર અથાયા અને શિલોનીના પુત્ર જખાર્યાના પુત્ર યોયારીબના પુત્ર અદાયાના પુત્ર હજાયાના પુત્ર કોલહોઝેના પુત્ર બારૂખનો પુત્ર માસેયા. પેરેસના સર્વ પુત્રો જેઓ યરૂશાલેમમાં વસ્યા તેઓ 468 પરાક્રમી પુરુષો હતા. બિન્યામીનના પુત્રો આ છે: યશાયાના પુત્ર ઇથિએલના પુત્ર માસેયાના પુત્ર કોલાયાના પુત્ર પદાયાના પુત્ર યોએલના પુત્ર મશુલામનો પુત્ર શાલુ અને તેના પછી ગાબ્બાઈ, શાલ્લાઈ એઓ 928 હતા. જીખ્રીનો પુત્ર યોએલ તેઓનો ઉપરી હતો. હસ્નુઆનો પુત્ર યહૂદા એ નગરના બીજા લતાનો અમલદાર હતો. યાજકોમાંના યોયારીબનો પુત્ર યદાયા, યાખીન, અહીટૂબના પુત્ર મરાયોથના પુત્ર સાદોકના પુત્ર મશુલામના પુત્ર હિલ્કિયાનો પુત્ર શારાયા એ ઈશ્વરના મંદિરનો કારભારી હતો અને તેઓના ભાઈઓ જેઓ મંદિરનું કામ કરતા હતા તેઓ 822 હતા. માલકિયાના પુત્ર પાશહૂરના પુત્ર જખાર્યાના પુત્ર આમશીના પુત્ર પલાલ્યાના પુત્ર યરોહામનો પુત્ર અદાયા તથા તેના ભાઈઓ એ પિતૃઓના કુટુંબોના વડીલો 242. ઇમ્મેરના પુત્ર મશિલ્લેમોથના પુત્ર આહઝાઈના પુત્ર અઝારએલનો પુત્ર અમાસાઈ તથા તેઓના ભાઈઓ એ પરાક્રમી પુરુષો 128 હતા. હગ્દોલીમનો પુત્ર ઝાબ્દીએલ તેઓનો ઉપરી હતો. લેવીઓમાંના બુન્નીના પુત્ર હશાબ્યાના પુત્ર અઝીકામના પુત્ર હશૂબનો પુત્ર શમાયા, લેવીઓના વડીલોમાંના સાબથાઈ તથા યોઝાબાદ ઈશ્વરના મંદિરના બહારના કામકાજ પર દેખરેખ રાખતા હતા અને પ્રાર્થના તથા આભાર સ્તુતિનો આરંભ કરવામાં આસાફના પુત્ર ઝાબ્દીના પુત્ર મીખાનો પુત્ર માતાનિયા મુખ્ય હતો ને બાકબુક્યા પોતાના ભાઈઓમાં બીજો હતો તથા યદૂથૂનના પુત્ર ગાલાલના પુત્ર શામ્મૂઆનો પુત્ર આબ્દા હતો. પવિત્ર નગરમાં સર્વ મળીને લેવીઓ 284 હતા. તે ઉપરાંત અક્કૂબ, ટાલમોન તથા તેમના ભાઈઓ દરવાજાઓ આગળ ચોકી કરનારા દ્વારપાળો હતા. તેઓ 172 હતા. બાકીના ઇઝરાયેલીઓ, લેવીઓ, યાજકો યહૂદિયાના સર્વ નગરોમાં પોતપોતાના વતનોમાં હતા. પણ નથીનીમ ઓફેલમાં વસ્યા. સિહા તથા ગિસ્પા નથીનીમના ઉપરી હતા. યરૂશાલેમના લેવીઓનો ઉપરી પણ ઈશ્વરના મંદિરના કામ પર આસાફના પુત્રોમાંના એટલે ગવૈયાઓમાંના મીખાના પુત્ર માતાનિયાના પુત્ર હશાબ્યાના પુત્ર બાનીનો પુત્ર ઉજ્જી હતો. તેઓ વિશે રાજાની એવી આજ્ઞા હતી કે ગવૈયાઓને પ્રતિદિનની અગત્ય પ્રમાણે નિયુક્ત ભથ્થું આપવું. અને યહૂદાના પુત્ર ઝેરાના પુત્રોમાંના મશેઝાબએલનો પુત્ર પેથાદ્યા લોકને લગતી સર્વ બાબતોમાં રાજાનો પ્રતિનિધિ હતો. અન્ય શહેરો અને ગામોમાં વસવા ગયેલા. ખેતરોવાળા ગામો વિશે યહૂદાના પુત્રોમાં કેટલાએક કિર્યાથ આર્બામાં તથા તેના કસબાઓમાં, દીબોનમાં તથા તેના કસબાઓમાં, યકાબશેલમાં તથા તેના કસબાઓમાં રહ્યા. અને યેશુઆમાં, મોલાદામાં, બેથપેલેટમાં, હશારશુઆલમાં, બેરશેબામાં તથા તેના કસબાઓમાં, સિકલાગમાં, મખોનામાં તથા તેના કસબાઓમાં, એનરિમ્મોનમાં, સોરાહામાં તથા યાર્મૂકમાં, ઝાનોઆ, અદુલ્લામ તથા તેઓના કસબાઓમાં, લાખીસ તથા તેના ખેતરોમાં અને અઝેકા તથા તેના કસબાઓમાં વસ્યા.
એમ તેઓ બેરશેબાથી તે હિન્નોમની ખીણ સુધી વસ્યા. બિન્યામીનના પુત્રો પણ ગેબાથી માંડીને મિખમાસ, આયા, બેથેલ તથા તેના કસબાઓમાં, Anathoth, Nob, Ananiah, Hazor, Ramah, Gittaim, Hadid, Zeboiim, Neballat, Lod, Ono તથા કારીગરોના નીચાણમાં વસ્યા. વળી યહૂદિયામાંના લેવીઓના કેટલાક વર્ગો બિન્યામીનની સાથે જોડાયા. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. તમારી પુષ્કળ આશીષ અને કૃપા અમારા પર ઉતારો છો અને પ્રભુ તમને દોરો છો, ચલાવો છો, એ શરણ માટે મેં તમારો ધન્યવાદ કરીએ છીએ, કારણ કે તમે દયાળુ એવા પરમેશ્વર પિતા અમને મળ્યા છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જેઓ બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વની પ્રભુ તમે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. કેટલા ઘરમાં હશે, કેટલા હોસ્પિટલમાં હશે, ત્યારે સર્વની તમે સંભાળ લેજો પ્રભુ. ડૉક્ટરોના હાથ તમે બનજો એ તો પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ. આણંદમાં પ્રભુ રાવડાપુરામાં હર્ષા તમારે પાસે આવી છે ત્યારે બાપ અમે એના માટે તો કંઈ નથી માગતા, પણ જયેશભાઈને એમના બાળકો માટે વિશેષ અમે આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે દુઃખિત પરિવારની પ્રભુ તમારો આત્મિક દિલાસો તમે પૂરો પાડજો પ્રભુ. દરેકને સાથે ને પાસે રહેજો, તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો હજુ પણ અંધકારમાં છે પ્રભુ, તેવા બાળકો માટે માગીએ છીએ બાપ કે તમારા દીકરા દીકરીઓ બનાવો. જે લોકો પ્રભુ પિતા વ્યસનમાં છે ત્યારે એવા લોકો માટે પણ ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ કે વ્યસનમાંથી પ્રભુ તમે મુક્ત કરો અને તમારા પ્યારા એવા બાળકો બને એવું તમે થવા દેજો. જે વચનો તમે અમને આપ્યા છે પ્રભુ વાંચવાની અને અમારી ગુજરાતી માતૃભાષામાં, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે આ વચનો દ્વારા પ્રભુ અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે આ તમારા વચનો સાંભળે છે એક એક બાળકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને એમને જે કંઈ જરૂરત હોય પ્રભુ સઘળી તમે પૂરી પાડજો એ તો બસ અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકના ઘરમાં કંઈ મુશ્કેલી પ્રશ્ન વિટંબણા હોય તો સર્વની પ્રશ્ન વિટંબણાઓ તમે દૂર કરજો. અમારા અમેરિકા દેશને અને અમારા નેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ કે એમને તમે આશીષ અને તમારી કૃપા આપો. અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમીન.